Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વિડિયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. હું Doctor Ishani Patel, Assistant Professor, Humanities and Social Science Department, Social Work વિષય. આજનું આ લેક્ચર BSW એટલે કે બેચલર ઓફ સોશિયલ વર્કના સત્ર 1ના વિદ્યાર્થીઓ માટે છે. પેપર નંબર 101, સમાજ કાર્યનો મૂળભૂત પરિપ્રેક્ષ્ય. ભાગ 2, એકમ 9 અને 10, યહુદી અને ખ્રિસ્તી વિચારસરણી, તર્કવાદ એટલે કે બુદ્ધિવાદ અને કલ્યાણવાદ. આ એકમના હેતુઓને જોઈ લઈએ. ખ્રિસ્તી અને યહૂદી ધર્મના ઐતિહાસિક ખ્યાલની પ્રાથમિક સમજ પ્રાપ્ત કરવી. તર્કવાદ એટલે કે બુદ્ધિવાદ અને કલ્યાણવાદનો સામાજિક તેમજ રાજનૈતિક પરિપ્રેક્ષ્ય સમજવો. સામાજિક બદલાવમાં આ વિચારસરણીની ભૂમિકા સમજવી. લોકોની સામાજિક સ્થિતિ પર આ વિચારસરણીઓની અસરોને સમજવી. આ એકમની શરૂઆત કરીએ એના પહેલાં આ એકમના ભાગ એકમાં જે આપણે વિડીયો લેક્ચર લીધું છે એમાં આપણે શું સમજ્યા હતા એની એક સમરી જોઈ લઈએ. ભાગ 1માં આપણે વિચારસરણીની ખ્યાલાત્મક સ્પષ્ટતા અને સમાજ કાર્યના વિદ્યાર્થીને એ કેમ સમજવી જરૂરી છે એ સમજ્યા. એ સાથે સાથે યહૂદી અને ખ્રિસ્તી ધર્મોના મૂલ્યો અને સિદ્ધાંતોનું સમાજ કાર્યના જ્ઞાનમાં શું પ્રદાન છે તેની સમજ પ્રાપ્ત કરી હતી. અને હવે આ એકમમાં આપણે ધાર્મિક ચળવળોના કારણે જે વિચારસરણીઓ ઉદ્ભવી છે, જેમાં તર્કવાદ, બુદ્ધિવાદ અને કલ્યાણવાદ, એને વિશે વિગતે સમજીશું. તર્કવાદ એટલે કે બુદ્ધિવાદ અને કલ્યાણવાદને સમજીએ એ પહેલાં આપણે સમાજ કાર્યના જે ઐતિહાસિક તબક્કાઓ અથવા તો સમાજ કાર્યનો જે વિકાસ છે એને આપણે જ્યારે ઐતિહાસિક રીતે જ્યારે જોઈએ છે તબક્કાવાર, ત્યારે ખ્યાલ આવે છે કે શરૂઆતમાં જે સમાજ કાર્ય જે થતું હતું વૈશ્વિક સ્તરે એ ધર્મ ભાવનાથી પ્રેરાઈને થતું હતું. આપણે યહૂદી ધર્મ અને ખ્રિસ્તી ધર્મ જે છે એના મૂલ્યોને સમજીને આપણને ખ્યાલ આવે છે કે એ મૂલ્યો આધારિત સમાજ કાર્ય કેવી રીતે થતું હતું.
ત્યારબાદ સમાજ સુધારણા દ્વારા અને બિન સાંપ્રદાયિક વિચારસરણીઓ દ્વારા જે છે સમાજ કાર્યની શરૂઆત થઈ અને એમાં વિવિધ વિચારસરણીઓ જે છે કે ઉત્પન્ન થઈ, જેમ કે તર્કવાદ છે, કલ્યાણવાદ છે, ઉદારમતવાદ અને લોકશાહી છે, સમાજવાદ છે અને પછી ધીરે ધીરે માનવ અધિકારનો અભિગમ વિકસ્યો, જે આપણને સમાજ કાર્યની પ્રેક્ટિસમાં જોવા મળે છે. તર્કવાદ એટલે કે બુદ્ધિવાદ જે છે, આ વિચારસરણીનો વિકાસ કેવી રીતે થયો એનો એક ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય સમાજ કાર્યના વિદ્યાર્થીઓને હોવો જોઈએ. અંધાર યુગનો અંત આવ્યો અને રેનેસા એટલે કે નવજાગૃતિ જે છે એ સમય જે છે એ સમય વિકસવા લાગ્યો. આ જે છે લગભગ 1600ની આસપાસની ઘટના છે અને એમાં તર્કવાદ જે છે ધીરે ધીરે એટલે કે બુદ્ધિવાદ જે છે એ ધીરે ધીરે વિકસવા લાગ્યો. રેનેસા પીરિયડ, નવજાગૃતિ જે વાત છે, એના પહેલાંનો જે સમય હતો ત્યાં સુધી એ ધર્મમાં ચર્ચ સર્વોપરી છે અને વ્યક્તિ જે છે, વ્યક્તિના જે દુઃખો છે એ દુઃખો જે છે એનું નિવારણ માત્ર ચર્ચ લાવી શકે. પણ પછી જે છે કે એ યુગ જે છે, ડાર્ક પીરિયડ જે છે એનો અંત આવવા લાગ્યો, કારણ કે એ માન્યતાઓ જે છે એમાં ધાર્મિક જે ચેતનાઓ છે એમાંથી નવો આખો એક અભિગમ વિકસવા લાગ્યો અને વૈજ્ઞાનિક ચેતના જે છે ધીરે ધીરે વિકસવા લાગી અને લોકોને પ્રશ્નો થવા લાગ્યા કે જે દુઃખ છે એના નિવારણ માટેના બીજા રસ્તાઓ શું હોઈ શકે. અને ધીરે ધીરે એ માન્યતાઓ વિકસી કે માણસે પોતાના જીવનને ચલાવવાનો પ્રયત્ન કરવો જોઈએ અને બંધનોમાંથી મુક્ત થવું જોઈએ. અને એ જે માન્યતાઓ છે, એ વિચારો છે, એમને ધાર્મિક માન્યતાઓનું સ્થાન લેવાનું શરૂ કર્યું. અને ધીરે ધીરે જે તર્કવાદ છે એને સમાજમાં કે પર્યાવરણમાં જે ઘટનાઓ બને છે એ પાછળ વૈજ્ઞાનિક સિદ્ધાંતો રહેલા છે એ બાબત જે છે સ્પષ્ટ કરી. સત્ય સુધી પહોંચવાનો પ્રયત્ન વૈજ્ઞાનિક પદ્ધતિઓ મારફતે થવા લાગ્યો અને વિજ્ઞાને માનવીના જ્ઞાનને વિકસિત કર્યું અને આધુનિક ઉદ્યોગો અને ટેકનોલોજીનો વિકાસ તેના આધારે થયો. બુદ્ધિવાદ માનવીના ઇતિહાસને પ્રગતિ તરફ લઈ ગયો અને સત્ય એ જ છે જે જોઈ શકાય અને માપી શકાય, આ વિચાર જે છે બુદ્ધિવાદમાં વિકસવા લાગ્યો. અને એનું પરિણામ એ આવ્યું કે જે વસ્તુ સાબિત નથી થતી, જે ઘટના સાબિત નથી થતી એ સત્ય નથી. જેના કારણે એક એ પણ જે છે કે અભિગમ વિકસ્યો કે મૂલ્યો અને તથ્યો આ બંને બાબતો એકબીજાથી છૂટી પડવા લાગી.
જે તર્કવાદ છે, બુદ્ધિવાદ જે છે, એમાં વ્યક્તિને પોતાની જાત માટે નિર્ણય લેતો કરવાની વાત એમાં જે છે શરૂ થઈ. વ્યક્તિ વિચારશીલ બનવા લાગ્યો અને એના કારણે થઈને ધીરે ધીરે કલ્યાણલક્ષી પ્રવૃત્તિઓ તરફ એ વળવા લાગ્યો. કારણ કે રેનેસા પીરિયડ જે છે એ રેનેસા પીરિયડની અંદર જે વ્યક્તિ છે જે પ્રશ્નોથી ઘેરાય છે એ રસ્તા શોધવા લાગે છે અને એ રસ્તા જ્યારે શોધે છે ત્યારે જે ચર્ચના જે નિયમો છે એ નિયમોના સામે જે છે કે અવાજ ઉઠાવે છે. અને બહુ બધા જે છે કે એનું એટલા માટે જે આખો ફેઝ છે એને ધાર્મિક ક્રાંતિ તરીકે અથવા તો આખા સમયને આપણે ધાર્મિક ચળવળ તરીકે ખ્રિસ્તી ધર્મમાં એને ઓળખીએ છીએ. અને એટલા જ માટે બે પંથ પછી ખ્રિસ્તી ધર્મમાં આપણને જોવા મળે છે. એક છે પ્રોટેસ્ટન્ટવાદ અને એક છે કેથલિક. એટલે કે જે લોકોએ પ્રોટેસ્ટ કર્યું, ચર્ચના જે નિયમો છે એ નિયમોના સામે જે લોકોએ અવાજ ઉઠાવ્યો એ જે આખો વર્ગ હતો એને પ્રોટેસ્ટન્ટવાદીઓ કહેવામાં આવતા હતા. અને એમ એ દલીલોના આધારે ધીરે ધીરે જે છે કે વિચારશીલ અભિગમ જે છે એ તર્કવાદમાં વિકસવા લાગ્યો. વૈજ્ઞાનિકતા વિકસિત થવાથી ખેતી અને ઉદ્યોગો તરફ માનવીનું પ્રયાણ થયું અને એના પરિણામે નવો કામ કરનારો એક આખો વર્ગ ઊભો થયો. મજૂરો છે, બેન્કરો છે, ઉત્પાદકો છે, ટ્રેડરો છે વગેરે. અને આના કારણે શું થયું તો જે સામંતશાહી છે અને રાજાઓ પાસે જે સત્તાઓ હતી એ ધીરે ધીરે ઓછી થવા લાગી. અને ઘણા દેશો જેમ કે ઇંગ્લેન્ડ છે, ફ્રાન્સ છે, યુએસએ છે, આ બધા દેશોમાં ક્રાંતિ થતી જોવા મળે છે. આ ક્રાંતિઓએ રાજાઓની અને સામંતોની જે સત્તાઓ છે એને મર્યાદિત કરી અને નવી વિચારધારાઓ જન્મ લેવાનો શરૂ કર્યો. જેમ કે કલ્યાણવાદ છે, ઉદારમતવાદ છે, લોકશાહી છે, આ બધા જે વિચારો છે એ એના કારણે વિકસવા લાગ્યા. એટલે આપણે કહીએ કે વિચારસરણીના જે પાયામાં જે વિચારસરણી રહેલી છે એ તર્કવાદ, બુદ્ધિવાદ જે છે એ એની નીવ મૂકી છે અને ત્યારબાદ ઘણી બધી બીજી વિચારસરણીઓ જે છે ધીરે ધીરે વિશ્વમાં વિકસી હોય એ આપણને જોવા મળે છે. તર્કવાદ પછી કલ્યાણવાદ જે છે એને પણ આપણે સોશિયલ વર્કના વિદ્યાર્થીઓ તરીકે સમજવું પડે, કારણ કે કલ્યાણવાદી આખી અભિગમથી સમાજ કાર્યનો જ્યારે આપણે ઇતિહાસ જોઈએ છે ત્યારે ખ્યાલ આવે છે કે યુકે, યુએસએ જે છે એ દેશોની અંદર સમાજ કાર્ય જે થવાની શરૂઆત થઈ એમાં વેલફેરિઝમનો આખો અભિગમ જે છે એનાથી શરૂઆત થઈ અને પછી ધીરે ધીરે એમાંથી હ્યુમન રાઇટ સુધી જે છે કે સોશિયલ વર્ક જે છે ઇન પ્રેક્ટિસમાં મુકાવા લાગ્યું. વૈજ્ઞાનિક વિકાસ જે છે એની સાથે સાથે જેમ આગળ આપણે સમજ્યું કે સામંતશાહીનો અંત આવ્યો અને કામ કરનાર જે નવો વર્ગ શરૂ થયો હતો એમ એ ઊભો થયો. હવે એના સાથે સાથે કેટલાક પ્રશ્નો પણ જે છે કે ઊભા થયા, કારણ કે જે છે કે એની સાથે સાથે ગરીબી, બેકારી, બીમારી આ બધા પ્રશ્નો જે છે એ પણ ઘણા બધા વ્યાપક સ્તરે ફેલાવા લાગ્યા અને ત્યાં મદદની જરૂરિયાત ઊભી થઈ.
એ સમયે એના પહેલાં જે છે કે આ વિચારસરણી ઉદ્ભવી એના પહેલાં જે મદદનો આખો અભિગમ હતો એ આપણે જોયું કે ધર્મ ભાવનાથી પ્રેરાઈને જે છે કે મદદ કરવામાં આવતી હતી ને એમાં ખાસ કરીને દાનનો અભિગમ જે છે કે પ્રચલિત હતો. પણ પછી તર્કવાદીઓએ એવી દલીલ કરી કે ધાર્મિક સંસ્થાઓ દ્વારા જે મદદ દાન સ્વરૂપે મળે છે તે અવૈજ્ઞાનિક છે અને તે વ્યક્તિને આળસુ બનાવે છે. ખાસ કરીને ઇંગ્લેન્ડની અંદર આ દલીલો વધારે પ્રસરી અને એની ફલશ્રુતિએ સૌથી પહેલાં આપણને ખબર છે કે સમાજ કાર્યની શરૂઆત ઇંગ્લેન્ડમાં થઈ છે, એટલે સૌથી પહેલાં જે છે કે ઇંગ્લેન્ડમાં 1601માં ગરીબોને યોગ્યતાના આધારે મદદ માટેનો કાયદો પ્રસ્થાપિત થયો, જેનું નામ છે એલિઝાબેથ પુઅર લો એક્ટ 1601. અને આ પહેલો એવો કાયદો છે જે સ્ટેટ બેઝડ રેગ્યુલેટેડ ચેરિટી જે છે કે એનું એક ઉદાહરણ પૂરું પાડે છે કે સૌથી પહેલાં રાજ્યએ પહેલ કરી હોય કે દાન જે છે એ દાનને જરૂરિયાતના આધારે છટણી કરીને જે છે કે જરૂરિયાતના આધારે એને આપવું અથવા તો મદદને જરૂરિયાતના આધારે પહોંચાડવી, એ આખો કોન્સેપ્ટ જે છે એ અથવા તો એ આખો ખ્યાલ જે છે એ આપણને આ કાયદામાં જોવા મળે છે. એમાં જે જરૂરિયાતવાળો જે વર્ગ છે એમાં એને બે રીતે એમને વિભાજિત કર્યા કે જે ખાસ કરીને શારીરિક રીતે સક્ષમ છે એવો વર્ગ પણ જેને જરૂરિયાત છે, અને બીજો વર્ગ જે શારીરિક રીતે સક્ષમ નથી પણ એને જરૂરિયાત છે. આ બંને વર્ગોની છટણી કરવામાં આવી, એના માટે બહુ અલગ અલગ એના માપદંડો નક્કી કરવામાં આવ્યા. ઓવરસિયર્સ કરીને એક આખી વ્યક્તિઓ જે છે એની નિમણૂક કરવામાં આવી કે જે ઓવરસિયર્સ જે તે સમુદાયની અંદર જે તે જરૂરિયાતમંદ વ્યક્તિના ઘરે જઈ અને એક આખું જે છે કે એક તપાસ કરે અને એના આધારે નક્કી કરે કે વ્યક્તિને જે છે કે કઈ મદદમાં મૂકી શકાય. જે લોકો શારીરિક રીતે સક્ષમ હતા પણ એમ છતાં પણ એમને મદદની જરૂર હતી, એમને કોઈ પ્રકારની પ્રવૃત્તિ સાથે જોડવામાં આવ્યા, અને જે લોકો શારીરિક રીતે અસક્ષમ છે એ લોકોને જે છે કે મદદ માટે થઈને વ્યવસ્થા ઊભી કરવામાં આવી કે જ્યાં એ લોકો રહી શકે અને એમને જે છે કે રહેઠાણ માટે અને એમની જે જીવનની જરૂરિયાતો છે, મૂળભૂત જીવન જરૂરિયાતો છે એ એમને પ્રાપ્ત થઈ શકે. એટલે આમ જે કહેવાય કે રેગ્યુલેટેડ ચેરિટી, વિવેકપૂર્ણ આખો દાનનો જે આખો અભિગમ જે છે એ આખો ઇંગ્લેન્ડની અંદર શરૂ થયો અને એ આ કાયદા દ્વારા પ્રસ્થાપિત થયો. પણ ધીરે ધીરે પાછું આ કાયદાના અમલના સાથે સાથે ફરી એક દલીલ એવી પણ આવી કે એમાં પણ જે છે કે ખાસ કરીને ધર્મના સાથે જોડાયેલ બાબતોના આધારે જ દાન થાય છે, કે જે વ્યક્તિ જે તે ધર્મ કે સંપ્રદાય કે સમુદાયમાંથી આવે છે એને દાન મળે છે અથવા તો એને મદદ મળે છે. એટલે ફરીથી પાછું એક આખો નવો અભિગમ વિકસ્યો જેને ઓર્ગેનાઇઝ્ડ વોલેન્ટરી ચેરિટી કહેવામાં આવે છે અને એ પ્રસરી, અને જેના પરિણામ સ્વરૂપે ઇંગ્લેન્ડમાં બીજો એક કાયદો 1834માં બન્યો જેનું નામ છે the new poor law.
હવે આ the new poor લો જે છે એ મુજબ શું હતું કે ભાઈ, જાહેર સહાય કે અધિકાર જે છે એ રાજ્યની જવાબદારી નથી અથવા તો રોજગારી પણ રાજ્યની જવાબદારી નથી, એ બાબત આમાં પ્રસ્થાપિત થઈ અને આના કારણે થઈને વોલેન્ટરી ચેરિટીનું પ્રમાણ જે છે કે ઓર્ગેનાઇઝડ વોલેન્ટરીનું ચેરિટીનું પ્રમાણ એ દેશમાં વિકસવા લાગ્યું. પરિણામ એ પણ આવ્યું કે આમાં એક પ્રકારની વ્યાપક ઉદાસીનતા જે છે કે એક વર્ગમાં આપણને વૈશ્વિક સ્તરે જોવા મળી, કારણ કે ઔદ્યોગિક ક્રાંતિના કારણે બેકારી, ગરીબી, આ બધી બાબતો પ્રસરી અને એ ઉદાસીનતાના કારણે થઈને પછી ધીરે ધીરે મદદનો આખો એક અભિગમ પાછો બદલાયો અને કલ્યાણલક્ષી કાર્યો જે છે એ થવાની શરૂઆત થઈ, જેમાં વિવિધ વર્ગો માટે સૌથી પહેલાં જે છે કે વીમા, પેન્શન્સ, આ બધી બાબતો જે છે એ આપવાની વાત શરૂ થઈ અને એ મદદ જે છે પહોંચાડવાની વાત જે છે એ કલ્યાણવાદી અભિગમમાં આપણને જોવા મળે છે. અને આ અભિગમ વધારે પ્રસ્થાપિત વૈશ્વિક સ્તરે ત્યારે થાય છે જ્યારે 1942 પછી બેવરેજ રિપોર્ટ આવે છે અને બેવરેજ રિપોર્ટના આધારે જે છે કે જે સૂચનો થાય છે એ સૂચનોના આધારે વૈશ્વિક સ્તરે જે છે કે કલ્યાણલક્ષી જે કાર્યો છે એમાં સુધારાઓ આપણને જોવા મળે છે અને ઘણા બધા દેશો કલ્યાણલક્ષી પ્રવૃત્તિઓ સાથે એક વર્ગ, જે વર્ગ વંચિત છે, જેમની જરૂરિયાત સંતોષાતી નથી અથવા તો જે ઔદ્યોગિક ક્રાંતિના કારણે બીજા પ્રશ્નો જે છે એના ગેરલાભો જે છે એનાથી ઘેરાય છે, તો એમાં શું મદદ મળી શકે? કારણ કે જ્યારે બજારવાદ વિકસે છે, મૂડીવાદ વિકસે છે, તો એના કારણે અસમાનતા પણ વિકસે છે અને એ અસમાનતાના કારણે જે એક વર્ગ છે જે શોષણનો ભોગ બને છે એને મદદની વાત અહીંયા શરૂ થાય છે અને કલ્યાણવાદી પ્રવૃત્તિઓ જે છે એના માટે શરૂ થતી આપણને વૈશ્વિક સ્તરે જોવા મળે છે. આમ આ એકમના અંતે આપણે જ્યારે એને સારાંશ જોઈએ છે, ઐતિહાસિક ઘટનાઓ શું છે એને સમજીને આપણે જાણવાનો પ્રયત્ન કર્યો છે. યહૂદી ધર્મ જે છે અને ખ્રિસ્તી ધર્મ જે છે એમાં જે ચળવળો થઈ એના કારણે કેવા પ્રકારની આધુનિક યુગની વિચારસરણીઓ જે છે પ્રસ્થાપિત થઈ એ સમજી શક્યા છે. નવજાગૃતિ યુગ જે છે એનો એક પ્રાથમિક ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય સમજી શક્યા છીએ. તર્કવાદ અને કલ્યાણવાદની વિચારસરણીઓનો ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય સમજી શક્યા છે અને એમાં પણ તર્કવાદની વિચારસરણીમાં માનવ જ્ઞાનને કેવી રીતે મહત્વ મળે છે તે સમજ્યા. કલ્યાણવાદમાં વ્યક્તિગત દાનથી રાજ્ય દ્વારા દાન કે મદદ, વ્યવસ્થિત સ્વૈચ્છિક દાનથી લઈને કલ્યાણ રાજ્યનો અભિગમ કઈ રીતે વિસ્તર્યો તે આપણે આ એકમમાં સમજી શક્યા છે. આ વિચારસરણીઓનું સમાજ કાર્યના જ્ઞાન સાથે શું જોડાણ છે એનો ખ્યાલ આપણને આ એકમોના આધારે પ્રાપ્ત થાય છે. આમ અહીંયા આપણે આ વિડીયો લેક્ચર સમાપ્ત કરીએ છીએ. આભાર.
स्वाध्यायः परमं तपः।